ઝૂપડામાં ઝરણા ધરમ ના જરે અને કાળજે વાલા છે આ ગીરને અમને.
હા તો મિત્રો, તમે ગાંડી ગીરના હવજ કહેવાતા એવા Rajbha ગઢવીને તો ઓળખતા જ હશો. મિત્રો, તમને ખબર જ છે કે તેમનો જન્મ ગીરમાં થયો છે અને તે બાળપણથી જ પ્રકૃતિ પ્રેમી છે. મિત્રો, મોટા થયા પછી તેમણે અમરેલીમાં એક બંગલો બનાવ્યો છે અને હાલમાં તે ત્યાં રહે છે. અને મિત્રો, Rajbha ગઢવીનો કાયમી એક એક પ્રોગ્રામ હોય જ છે, એટલા માટે મિત્રો તેમને કાયમી ગીર જવાનો ટાઈમ હોતો નથી, એટલા માટે તે મહિને બે મહિને એકવાર ગીરમાં જાય છે અને ગીરની મજા લે છે. હા તો મિત્રો, હાલમાં તેમના પિતાજીનું અવસાન થયા બાદ મિત્રો હમણાં Rajbha ગઢવી ગીરમાં ગયા હતા અને ત્યાં ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈ અને તેમણે વિડીયો બનાવ્યો હતો. હા તો મિત્રો, આ વિડીયો જુઓ.
ઝૂંપડામાં ઝરણા ધરમ ના જરે, ઝૂંપડામાં વસે જુગતણો આધાર, મેલો ના મેલથી વાલી અમને અમારી ઝૂંપડી. ઝૂંપડા બને છે, ઝૂંપડા. હા, ખરેખર આપણે તો સ્વર્ગ ગીરમાં જ છે. હા, આથી સારું સ્વર્ગ ક્યાં હોય નહીં, હોય તો આપણે જોતું નથી. હા ભાઈ, જોઈ હજી તો અમારા ભાઈઓ બધા કામ કરે છે, ઝૂંપડાના હાદરા હીવે છે. હવે બીજી વારની હાવમેણી એમાં મારી જવાબદારી નહીં, હવે આવશે. હા હા હા, આ ડુંગરા અમને કાળજે વાલા છે આ ગીરને અમને. પવન અનંતના ઘરનો પવન આવે છે, અનંતના ઘરનો મેઘો મંડાણો છે, જોઈ લો. ખમા ખમા ખમા. પછી અમારે આ ઝૂંપડા હજી બને છે, જો આ બની જાય, કમ્પ્લીટ થઈ જાય ને પછી તમે બધા આવજો, આપણે મહેમાન ગતિ કરશું અહીંયા. હા, અંદરથી દેખાડી. આમાં ઓલું કે કન્સ્ટ્રક્શનનું કામ હાલે, એમાં અમારું કન્સ્ટ્રક્શનનું હજી હાલે છે હજી તો. જો હા, મોટા એન્જિનિયર અમારા ક્યાં ગયા? કાળુભાઈ ક્યાં ગયા? અમારે કાળુભાઈ છે ને એ વાળા મોટા એન્જિનિયર છે કે એના જેવું કન્સ્ટ્રક્શન કોઈનું કામ ન હોય એવું કામ કરે. હા.
અને Rajbha ગઢવીના ડાયરા તમને ગમે છે કે નથી ગમતા કોમેન્ટ કરી દેજો. હા તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.